ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને. જો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ અને આંગણવાડી મસ્ત ખોલી નાખ્યું છે ને અહીં જો આ રીતનું વેધર કંઈક આવું મસ્ત છે. જુઓ, સામે છે ને ઘઉં કાઢ્યા છે ને, જો ઘઉં સમા થાય છે ટ્રેક્ટર વડે. જો ટ્રેક્ટર વડે હલર ને બધું હાલે છે. ચાલો, એ તો ખેડૂત તો ખેડૂતનું કામ કરશે, આપણે આપણું કામ કરીએ. ટાઈમ નથી અત્યાર સુધીમાં બાળકો નથી આવ્યા ત્યાં સુધીમાં સાફ સફાઈ થોડી ઘણી કરી નાખીએ. અને આજ છે મંગળવાર, તો ખીચડીને એવું બધું બનાવવાનું હોય. આજ તો રોજનું રૂટીન હોય, ખીચડી છે. આજ તુવેરદાળની ખીચડી બનાવવાની છે અને વઘારેલા મુઠિયા બનાવવાના છે. જો અહીંયા આપ્યું છે, જો વઘારેલી ખીચડી છે, લીલા ભાજીના વઘારેલા મુઠિયા છે, તો આપણે એની તૈયારી કરવાની છે. અને શાકભાજીને એવું બધું સુધારી નાખીએ. કોથમીર એવું તો બધું આવી ગયું છે. ચાલો, થોડું ઘણું કામકાજ કરીએ તો બાળકો આવવા માંડે. ચાલો ચાલો, તો આપણે ખીચડી બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. જો આ બટેકા લીધા છે, પાલક આવી ગયા છે, અહીંયા કોથમીર છે, અહીંયા જો વટાણા અને ફુલાવર ને છે, રીંગણા છે. તો ચાલો શાકભાજી સુધારી નાખે. બાળકો જો મસ્ત આવી ગયા છે અને ટીચર હાજરીને એવું બધું પૂરે છે અને આપણે હવે ખીચડી બનાવવાની તૈયારી કરી લઈએ. ચાલો, તો જો અમારા આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે ને આજે છે ને મંગળવારની ઉજવણી કરવાની છે, આજ બર્થડેની ઉજવણી કરવાની છે. તો જો, તારું નામ શું છે? હે, નરેન્દ્ર. તો ઊભો થા. જો આ નરેન્દ્રભાઈનો બર્થડે ઉજવવાનો છે અને બીજો કોનો બર્થડે છે આજ? ધ્રુવભાઈ, ઊભા થાવ. જો આ ધ્રુવભાઈનો બર્થડે ઉજવવાનો છે આજ. આજે બર્થડેનો કાર્યક્રમ કરવાનો છે, કાં ઉજવવાનો છે ને? જો બે બાળકો છે, બે બાળકોનો બર્થડે બપોરે ઉજવવાનો છે, તો એનો તમને વિડીયો આપણે ઉતારશું અને બતાવશું. ચાલો બેસી જાઓ. અને આજ જો આજનું ગુલાબ કોણ છે? ના, નરેન્દ્રભાઈ અને ધ્રુવભાઈ. ચાલો ઊભા થાવ અને પાંચ તાળી કરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાલો, પાંચ ગુલાબ આપી દ્યો. પાંચ ગુલાબ આપી દીધા ને? આજનું ગુલાબ નરેન્દ્રભાઈ છે અને ધ્રુવભાઈ છે. બેસી જાઓ નરેન્દ્રભાઈ ને ધ્રુવભાઈ. તો બપોરે આપણે બાળકોનો બર્થડે ઉજવવાનો છે અને આપણે જો ખીચડી બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. ચાલો, જો અહીંયા મસ્ત આપણે શાકભાજી સુધારી નાખ્યું છે. જો મસ્ત શાકભાજી સુધારીને કમ્પ્લીટ રાખ્યું છે અને અહીંયા તેલ મૂકી દીધું છે. ચાલો, તો ખીચડી વઘારી નાખીએ. જો માહીબેન છે ને બાળકોને વાહનના નામ બોલાવે છે. કા માહી? જો કિશુભાઈને બોલાવે છે. ચાલો, બાળકો વાહનના નામ બોલાવે ને ટીચર એને ભણાવે છે. તો ચાલો આપણે કામકાજ કરીએ. ચાલો, તો બાળકો માટે મસ્ત ખીચડી બની ગઈ છે. અહીંયા ખીચડી બની રેડી છે ને બાળકોને મસ્ત આપણે ડીશું પણ આપી દીધી છે. ચાલો બાળકોને ખીચડી આપી દઈએ.
ચાલો તો બાળકોને જો સવારનો નાસ્તો ખીચડી છે, તો બાળકોને મસ્ત ખીચડી આપી દીધી છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. અને ચાલો આપણે ઢોકળા બનાવવાના છે, તો એની તૈયારી પણ આપણે ચાલુ કરી દીધી. જો અહીંયા મસ્ત લોટ આપણે બાંધવાનું ચાલુ કરી દીધો છે. ચાલો તો હવે ઢોકળા બાફવા મૂકી દઈએ. તો અહીંયા મસ્ત આપણે ઢોકળા બાફવા મૂકી દીધા છે. ચાલો તો હવે આપણે ઢોકળાની પ્રોસેસ પૂરી થઈ ગઈ છે અને બાળકો જો એની મસ્તીમાં એન્જોય કરી રહ્યા છે.
પાછળ, આગળ, પાછળ, આગળ. ચાલો, બધાને મજા આવી? આપણે શું શીખા? આપણે આગળ પાછળ શીખા. શીખા ને? આગળ કોને કહેવાય ને પાછળ કોને કહેવાય? આગળ કોને કહેવાય? આગળ. અત્યારે રમકડા પડ્યા એને શું કહેવાય? શું કહેવાય? આગળ. અને પાછળ કોને કહેવાય? આપણે રમકડું ક્યાં મૂકતા હતા પાછળ કઈ ત્યારે? તો એને શું કહેવાય? પાછળ. એને આપણે પાછળ કહેવાય. શું કહેવાય? ચાલો, બધાને મજા આવી ને? ચાલો, તાલી પાડો. ફૂલ બનાવી દ્યો.
ચાલો તો ટીચર અહીં મસ્ત છે ને આગળ પાછળની ગેમ શીખવાડી દીધી છે બાળકોને, ને હજી આ બાળકોને બાકી છે. તો જો આ મોટા બાળકો છે એની બાકી છે, કા પૂજા?
હા.
ચાલો તો હવે મોટા બાળકોનો વારો છે ગેમ રમવાનો, નાના છોકરાનું પૂરું થઈ ગયું.
ચાલો, આજે આપણે હે ને આ રમકડા રહ્યા ને એ આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. કેવા ક્રમમાં? ચડતા ક્રમમાં કોને કહેવાય ખબર છે તમને? કોને કહેવાય? કોને કહેવાય? પેલા નાનું હોય, પછી એનાથી મોટું, પછી એનાથી મોટું, પછી એનાથી મોટું, એને શું કહેવાય? ચડતો ક્રમ. એટલે હે ને તમારે નાનેથી મોટું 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 એવી રીતે 7 સુધી ગોઠવવાનું છે. ચાલો, બધા રેડી? ચાલો, કોણ આવશે પેલા? ચાલો, રાધેભાઈ આવી જાઓ, પૂર્વભાઈ આવી જાઓ, માહીબેન આવી જાઓ. ચાલો માહીબેન, આ તમે લઈ લ્યો. ચાલો પૂર્વભાઈ, આ તમે લઈ લ્યો અને આ રાધેભાઈ તમે લઈ લ્યો. ચાલો, હવે તમે આ બધા નોખા પાડી દ્યો. હવે આમાંથી હે ને
ચાલો.
સરસ. આપણે કેવા ક્રમમાં ગોઠવા? ચડતા ક્રમમાં. કેવા ક્રમમાં ગોઠવા? ચડતા ક્રમમાં. પેલા કેવું છે? નાનું, એનથી મોટું, એનથી મોટું, એનાથી મોટું, એનાથી મોટું, એનાથી મોટું, એનાથી મોટું અને આ બધાયથી મોટું. આ જેટલા હે એના બધાયથી મોટું થયું ને? તમારે એવી જ રીતે હે, જો નાનું, મોટું, એનાથી મોટું, એનાથી મોટું ને આ એનાથી મોટું. તમારે જો એવી રીતે હે, આ નાનું, આ મોટું, એનાથી મોટું, એનાથી મોટું, એનાથી મોટું. આને કેવો ક્રમ થયો? ચડતો ક્રમ. ચાલો, સમજાઈ ગયું? ચાલો, બેસી જાઓ. ચાલો, બધાને સમજાઈ ગયું? આપણે કેવો ક્રમ શીખા? કેવો ક્રમ શીખા? ચાલો, બધાને સમજાઈ ગયું ને? ચાલો, બધા તાલી પાડો. ફૂલ બનાવી દો.
તો આપણે તેલ મૂકી દીધું છે, આપણે ઢોકળા વઘારે છે ને. અહીંયા જો મસ્ત ઢોકળા કટ કરી લીધા છે. તો ચાલો, બાળકો માટે મસ્ત આપણે ઢોકળા વઘારી નાખીએ. અહીંયા મસ્ત આપણે બાળકો માટે ઢોકળા વઘારી નાખ્યા છે. તો ચાલો, મસ્ત ઢોકળા વઘારી ગયા છે, તો ચાલો એને ઢાંકી દઈએ. તો જો બાળકોને ગરમ નાસ્તો આપી દીધો છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.